બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે આવતીકાલે ગુરુવારે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા 12 વર્ષ પહેલા પોતાનું ગામ છોડી ગયેલા 29 આદિવાસી પરિવારોના લગભગ 300 સભ્યોનું પુનર્વસન કરવામાં આવશે. પ્રાપ્ત માહિતી અનુસાર આ આદિવાસી પરિવારો આદિવાસી સમાજના એક ચડોતરુ ગામના કુરિવાજને કારણે પોતાનું ગામ છોડી અન્ય સ્થળોએ સ્થળાંતર કરી ગયા હતા. હવે આ કોદરવી પરિવારો માટે મોટા પીપોદરા ગામમાં પુનર્વસન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. બનાસકાંઠા પોલીસે આ પહેલમાં સક્રિય ભૂમિકા ભજવી છે. પોલીસે ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ્સના સંકલનમાં રહીને 8.5 હેક્ટર જેટલી જમીનની માપણી કરાવી છે. આ જાડી ઝાંખરા ઉગીને વેરાન બનેલી જમીનને સમતળ કરીને ખેતીલાયક બનાવવામાં આવી છે, જેથી આ પરિવારો ફરીથી પોતાનું જીવન શરૂ કરી શકે. હાલ 29 પરિવારોનું પુનર્વસન થઈ રહ્યું છે, જ્યારે બાકીના 27 જેટલા પરિવારોને પણ સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓના સહયોગથી ટૂંક સમયમાં મકાન અને જીવન જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવી શકાય તે દિશામાં કામગીરી ચાલી રહી છે. આ પહેલા આદિવાસી સમુદાયના ઉત્થાન અને સામાજિક સુધારણા માટે એક મહત્વપૂર્ણ પગલું છે.